જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી youtube chennal "amrutvaani"માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નવરાત્રીના છઠ્ઠા દિવસે માતા કાત્યાયનીની પૂજા કરવામાં આવે છે. આજે આપણે આ વિડીયોમાં વ્રત, વિધિ, પૂજા, ધ્યાન મંત્ર, કથા અને તેના મહિમાનું શ્રવણ અને પઠન કરીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. આજે શારદીય નવરાત્રિનો છઠ્ઠો દિવસ છે. આજે આસો મહિનાના શુક્લ પક્ષની છઠની તિથિ છે. આ દિવસે મા દુર્ગાના છઠ્ઠા સ્વરૂપ એટલે કે માં કાત્યાયનીની પૂજા કરવામાં આવે છે અને વ્રત રાખવામાં આવે છે. માં કાત્યાયનીની સફળતા અને યશનું પ્રતીક છે. તે સિંહ ઉપર સવાર થનારી દેવી છે, જેમને ચતુર્ભુજ છે. તેમની બે ભુજાઓમાં કમળ અને તલવાર છે. એક ભુજા વરમુદ્રા અને બીજી ભુજામાં અભય મુદ્રામાં રહે છે. માં કાત્યાયની કાત્યાયન ઋષિની પુત્રીના રૂપમાં પ્રગટ થયા હતા. ઋષિ મુનિઓને અસુરના અત્યાચારમાંથી મુક્તિ અપાવવા માટે મા દુર્ગાએ તેમનું કાત્યાયની સ્વરૂપ ધારણ કર્યું હતું. આવો જાણીએ માં કાત્યાયનીની પૂજા વિધિ, મંત્ર અને પ્રિય ફૂલ અંગે. માં કાત્યાયનીનો પૂજા મંત્ર: ચંદ્રહાસો જલકરા શાર્દૂલ વરવાહના કાત્યાયની શુભ દદાદ દેવી દાનવ ધાતિની. માં કાત્યાયનીનો ધ્યાન મંત્ર: યા દેવી સર્વભૂતેષુ મા કાત્યાયની રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. વંદે વાંછિત મનોરાર્થ ચંદ્રાર્ધકૃત શેખરામ સિંહરૂઢા ચતુર્ભુજા કાત્યાયની યશસ્વિનીમ. માં કાત્યાયનીનું પ્રિય ફૂલ અને રંગ. માતાને લાલ રંગ અતિ પ્રિય છે. આ કારણે તેમને પૂજામાં લાલ રંગના ગુલાબ અથવા અન્ય ફૂલ અર્પિત કરવામાં આવે છે. તેનાથી માતા કાત્યાયની પ્રસન્ન રહે છે અને તેની કૃપા આપણા ઉપર રહે છે. માં કાત્યાયનીનો પ્રિય ભોગ. માતાને મધ ખૂબ જ પસંદ છે, તેથી તેમની પૂજામાં મધનો ભોગ અવશ્ય ચઢાવવામાં આવે છે. એવું કરવાથી જાતકનું વ્યક્તિત્વ સુધરે છે. માં કાત્યાયનીની પૂજાનું મહત્વ. જો તમે કોઈ જટિલ કાર્ય શરૂ કરવા જઈ રહ્યા છો, તો તેમાં સફળતા ઈચ્છતા હો તો તમારે માં કાત્યાયનીની પૂજા અવશ્ય કરવી જોઈએ. માં કાત્યાયનીની પૂજા કરવાથી સફળતા મળે છે. વ્યક્તિ તેના કર્મોથી જ દુનિયામાં ખ્યાતિ મેળવે છે. શત્રુઓ પર વિજય મેળવવા માટે પણ માં કાત્યાયનીની પૂજા કરો. તે પોતે નકારાત્મક શક્તિઓનો નાશ કરનારી દેવી છે. માં કાત્યાયનીની પૂજા વિધિ. વહેલી સવારે સ્નાન કરીને માં કાત્યાયનીનું વ્રત અને પૂજા કરવાનું વ્રત લો. તે પછી માં કાત્યાયનીનું સ્મરણ કરો અને ગંગાજળનો અભિષેક કરો. ત્યારબાદ તેમને વસ્ત્ર, લાલ ગુલાબનું ફૂલ અથવા લાલ ફૂલ, અખંડ ધૂપ, દીપ, ગંધ, નૈવેદ્ય અર્પણ કરો. આ દરમિયાન તેમના મંત્રોનો જાપ કરો અને પછી મધ ચડાવો. આ પછી દુર્ગા ચાલીસા, માં કાત્યાયનીની કથા વગેરેનો પાઠ કરો. ત્યારબાદ ઘીનો દીવો કરીને માં કાત્યાયનીની આરતી કરો.
માં કાત્યાયનીની કથા. માતા અંબાનું છઠ્ઠું સ્વરૂપ એટલે કાત્યાયની. દુર્ગા પૂજાના છઠ્ઠા દિવસે તેમના સ્વરૂપની ઉપાસના કરવામાં આવે છે. એ દિવસે સાધકનું મન યાજ્ઞા ચક્રમાં સ્થિર હોય છે. યોગ સાધનાની અંદર યાજ્ઞા ચક્રનું ખૂબ જ મહત્વ હોય છે. આ ચક્રમાં સ્થિત રહેનાર સાધક માં કાત્યાયનીના ચરણોમાં પોતાનું સર્વસ્વ અર્પણ કરી દે છે. તેથી પરિપૂર્ણ આત્મદાન કરનાર આવા ભક્તોને સહજ ભાવથી માના દર્શન થાય છે. માનું નામ કાત્યાયની કેવી રીતે પડ્યું તેની પણ એક કથા છે. કત નામના એક પ્રસિદ્ધ મહર્ષિ હતા. તેમના પુત્ર ઋષિ કાત્ય થયા. આમના કાત્યના ગોત્રમાં જ વિશ્વ પ્રસિદ્ધ મહર્ષિ કાત્યાયન ઉત્પન્ન થયા હતા. તેમણે ભગવતી પરાંબાની ઉપાસના કરતા ઘણા વર્ષો સુધી ખૂબ જ ઘોર તપસ્યા કરી હતી. તેમની ઈચ્છા હતી કે માં ભગવતી તેમના ઘરે પુત્રીના રૂપે અવતરે. માં ભગવતીએ તેમની આ પ્રાર્થના સ્વીકારી લીધી. થોડાક સમય બાદ જ્યારે મહિષાસુરનો અત્યાચાર પૃથ્વી ઉપર વધી ગયો હતો, ત્યારે ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવોએ પોતપોતાના તેજનો અંશ આપીને મહિષાસુરના વિનાશ માટે દેવીને ઉત્પન્ન કર્યા. મહર્ષિ કાત્યાયને સૌથી પહેલા એમની પૂજા કરી હતી, એટલા માટે તે કાત્યાયનીના નામથી ઓળખાય. ભગવાન કૃષ્ણને પતિના રૂપમાં મેળવવા માટે ગોપીઓએ આમની જ પૂજા કાલિંદી યમુનાના કિનારે કરી હતી. આ બ્રહ્મમંડલની અધિષ્ઠાત્રી દેવીના રૂપમાં પ્રતિષ્ઠિત છે. માં કાત્યાયનીનું સ્વરૂપ ખૂબ જ ચમકીલું છે. એમને ચાર ભુજાઓ છે. માતાજીની જમણી તરફનો ઉપરવાળો હાથ અભય મુદ્રામાં છે, તેમજ નીચેવાળો હાથ વર મુદ્રામાં છે. ડાબી બાજુના ઉપરવાળા હાથમાં તલવાર અને નીચેવાળા હાથમાં કમળ અને પુષ્પ સુશોભિત છે. આમનું વાહન સિંહ છે. માં કાત્યાયનીની ભક્તિ કરવાથી મનુષ્યને ખૂબ જ સરળતાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારે ફળોની પ્રાપ્તિ થાય છે. તેમણે આ લોકમાં પણ અલૌકિક તેજ અને પ્રભાવ મળે છે. માતાને જે સાચા મને યાદ કરે છે તેમના રોગ, ભય, સંતાપ અને શોક દૂર થઈ જાય છે. જન્મ જન્માંતરના પાપોને નષ્ટ કરવા માટે માના શરણે થઈને તેમની પૂજા ઉપાસના કરવી જોઈએ. જય માતાજી, જય મા કાત્યાયની દેવી.